પહેલા આ ભાજપના ચોરો એવું કહેતા હતા કે મોદીજી કી માં કા અપમાન હુઆ હૈ, અને અમે તારી માં નથી. હે? નરેન્દ્ર મોદીને કહેવા માંગીએ છીએ કે અમે તારી માં નથી છીએ કે નહીં? તો આપકી માં કા અપમાન અપમાન, हमारा अपमान कुछ नहीं. Gujarat की माताओं का अपमान कुछ नहीं, Gujarat की बहू बेटियों का अपमान कुछ नहीं. તો નરેન્દ્ર મોદીને પણ કહીએ, આજે તમારો જન્મદિવસ છે, તમને ગિફ્ટ આપવાનું મન થાય એવા તમારા કોઈ લક્ષણો નથી.